નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્યરચનાઓ લઈને ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે હૃદયમાં સમાઈ જા. આ કાવ્યરચનાના શબ્દો હું આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. નજર તું મેળવી જા, પાસ મારી આવી જા. નજર તું મેળવી જા, પાસ મારી આવી જા, મારાથી ન શરમાતી ઓ સનમ, મારાથી ન શરમાતી ઓ સનમ. હું છું તારો પ્રેમ દીવાનો, મારા હૃદયમાં સમાઈ જા સનમ. હું છું તારો પ્રેમ દીવાનો, મારા હૃદયમાં સમાઈ જા સનમ. શરદ પૂનમની રાત ખીલી છે, વેળા છે મધુર મિલનની. શરદ પૂનમની રાત ખીલી છે, વેળા છે મધુર મિલનની. મારા કોરા હૃદયમાં તારી છબી મેં તો કાયમ વસાવી. મારા કોરા હૃદયમાં તારી છબી મેં તો કાયમ વસાવી. સાદ મારો સાંભળી મારાથી ન સંતાતી, સાદ મારો સાંભળી મારાથી ન સંતાતી, હવે તું ન તડપાવતી ઓ સનમ, હવે તું ન તડપાવતી ઓ સનમ. હું છું તારો પ્રેમ દીવાનો, મારા હૃદયમાં સમાઈ જા સનમ. હું છું તારો પ્રેમ દીવાનો, મારા હૃદયમાં સમાઈ જા સનમ. લાંબા સમય બાદ તું આવી છો, મન માની તારી તું ન કરતી. લાંબા સમય બાદ તું આવી છો, મન મારી તારીનું ન કરતી. વાટ જોતો હતો હું હરપળ તારી, મુજને છોડીને ન જાતી. વાટ જોતો હતો હું હરપળ તારી, મુજને છોડીને ન જાતી. સપનામાં ન સતાવતી, મુજને ન તરસાવતી. સપનામાં ન સતાવતી, મુજને ન તરસાવતી. વિરહની વેદના ન આપતી સનમ, વિરહની વેદના ન આપતી સનમ. મુરલી છે તારા પ્રેમનો દીવાનો, મારા હૃદયમાં સમાઈ જાઓ સનમ. મુરલી છે તારા પ્રેમનો દીવાનો, મારા હૃદયમાં સમાઈ જા ઓ સનમ. મારા હૃદયમાં સમાઈ જા ઓ સનમ, મારા હૃદયમાં સમાઈ જા ઓ સનમ. તો મિત્રો, આપ સૌએ મારી આ એક પ્રેમરસ્ય યુક્ત કાવ્યરચના સાંભળી. હવે હું આપને સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જે પ્રેરણાત્મક કાવ્યરચના છે, જેનું ટાઇટલ છે દુનિયામાં કોઈ નથી. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. પ્રેમ જેવો દુનિયામાં પવિત્ર કોઈ ચીજ નથી. પ્રેમ જેવી દુનિયામાં પવિત્ર કોઈ ચીજ નથી. બેવફાઈ જેવો દુનિયામાં મોટો કોઈ દગો નથી. બેવફાઈ જેવો દુનિયામાં મોટો કોઈ દગો નથી. નફરત જેવી દુનિયામાં ભયંકર કોઈ આગ નથી. નફરત જેવી દુનિયામાં ભયંકર કોઈ આગ નથી. વિરહ જેવી દુનિયામાં મોટી કોઈ જુદાઈ નથી. વિરહ જેવી દુનિયામાં મોટી કોઈ જુદાઈ નથી. ગુનાખોરી જેવી દુનિયામાં મોટી કોઈ આલમ નથી. ગુનાખોરી જેવી દુનિયામાં મોટી કોઈ આલમ નથી. છળ કપટ જેવી દુનિયામાં મોટી કોઈ રમત નથી. છળ કપટ જેવી દુનિયામાં મોટી કોઈ રમત નથી. સંસ્કાર જેવી દુનિયામાં મોટી કોઈ વસિયત નથી. સંસ્કાર જેવી દુનિયામાં મોટી કોઈ વસિયત નથી. ઈમાનદારી જેવી દુનિયામાં મોટી કોઈ વિરાસત નથી. ઈમાનદારી જેવી દુનિયામાં મોટી કોઈ વિરાસત નથી. ખાનદાની જેવી દુનિયામાં મોટી કોઈ ચીજ નથી. ખાનદાની જેવી દુનિયામાં મોટી કોઈ ચીજ નથી. બદનામી જેવું દુનિયામાં મોટું કોઈ કલંક નથી. બદનામી જેવું દુનિયામાં મોટું કોઈ કલંક નથી. ત્યાગ જેવી દુનિયામાં મોટી કોઈ ભાવના નથી. ત્યાગ જેવી દુનિયામાં મોટી કોઈ ભાવના નથી. દાન પુણ્ય જેવો દુનિયામાં મોટો કોઈ મહિમા નથી. દાન પુણ્ય જેવો દુનિયામાં મોટો કોઈ મહિમા નથી. પિતા જેવી દુનિયામાં મોટી કોઈ છત્ર છાયા નથી. પિતા જેવી દુનિયામાં મોટી કોઈ છત્ર છાયા નથી. પણ મુરલી મા જેવી દુનિયામાં મોટી કોઈ મમતા નથી. પણ મુરલી મા જેવી દુનિયામાં મોટી કોઈ મમતા નથી. મા જેવી દુનિયામાં મોટી કોઈ મમતા નથી. તો મિત્રો, આપ સૌએ મારી આ બંને ગુજરાતી રચનાઓ સાંભળી. આ મારી તમામ રચનાઓના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતામાં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો મિત્રો, આપ જરૂરથી મારી કાવ્ય રચનાના વિડીયો સાંભળો, જુઓ, તેને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. બીજું જણાવું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડમાં જે મધુર બાંસુરી વાદનનું સંગીત વાગી રહ્યું છે તે બાંસુરી વાદનનું સંગીત પણ મારું જ વગાડેલું છે. યુટ્યુબમાં મારી બાંસુરી વાદનની ચેનલ છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી અને યુટ્યુબની અંદર તેના મેં એકસો પચીસ વીડિયો અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારી બાંસુરીવાદી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર અંદર અને ગ્રુપમાં શેર કરો, આપ તેને જરૂરથી સાંભળો, તેને ખૂબ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા જય Shri Krishna, good bye, good evening.